અલ્યા ઓમ આવી ગઈ ડફોડ. ચીડી ચીડી આ ઉભો તો નો તારો ચીડે છે, તને રમાડા જ ના હો.
લા દસા, આ તું મોબાઈલમાં કેટલી ઘણા ધ્યાન રાખે લે.
હા, ખાલી કાકા થોડી વાર ગેમ રમતો તો બેઠો છે.
શું ગેમ રમતો તો? આ લાઇટ બિલ ચિયા ઘરનું આવ્યું તું જી? પંખા બાળી બાળી ને આખો દાડો પડી રહેવું છે.
કાકા, ભણવાનું ચાલુ, તને શું કરું? તને નોકરી ચો જવું?
ભણવાની વાત સાચી છે, પણ આ નરવા ટાઈમમાં મને થોડો થોડો ટેકો કરાય તો આ ઊંડના વરમાં વરસાદ મંડળો મંડળો રહેશે તો શેતીમાં ભલી વાર નહીં ઊણતો.
કાકા, હું ભણતો છોકરો ખેતી કરવા આવું ના સારું લાગે.
આ લાઇટ બિલ ભરવા હાલ પેલા થોડો વ્યાજવા લઈને હેડ્યો આવું.
તો ભણતા આવ તાર.
લે હવે તું ભરતો હોય લાઇટ બિલ, આમ તો કોક થોડો ધંધામાં ધ્યાન હાલ ભાઈ, અને થોડો મને ટેકો હાલ તો મને રે કે ભાઈ છોકરો હવે થયો છે કોમ કરે એવો.
એ ભણવા પટી જાય એટલે ટેકો કરાય પછી.
લે જો એ પૈસા છે, લાઇટ બિલ ભરી અને આય તું જઠે. હો ચલો, lottery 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 lottery.
અને આ વસ્તુ આપણે ચો લેવા બાનું?
વસ્તુ તમારે ઘેર આવી જાય, કોઈ પણ લાગશે.
એવું?
તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, કોઈ પણ વસ્તુ લાગશે તમારે ઘેર આવી જાય.
હા.
હો.
હલો, લોટરી ગાડી લાગે ને, હું ને માર કાકો ને માર મમ્મી ત્રણે જણા બહાર નીકળી જાય ફરવા ગાડી લઈને. એ મુંબઈ, દિલ્હી જેટલા આમ બારે બહાર ફરતા આવીએ ત્રણે જણા. હા.
જો આ પ્યાના સોણ સોણ પગ ક્યાં. લાઇટ બિલ ભરીને આવ્યો?
કાકા, હું શું કહું છું, જે વાત હું તમને કહેવાય ને એ વાત વાપરીને તમારા પગે હેઠળથી જમીન ખસી જાય.
હા હા. ઓ
તાણી આ જુઓ,
આ તો લાઇટ બિલ ભરીને પાવતી આલી.
પાવતી નહીં કાકા, આ ટિકિટ છે કૂપન.
આણે
આ જો, ઓમાં ગાડી લાગે, બાઈક લાગે, સોનાની ચેન લાગે, મોટું મકાન લાગે, બંગલો.
ઓ ઓ બંગલો મારો શું
ઓવે, આ 2000 રૂપિયાની ટિકિટ ખોલી મેં એની.
2000 રૂપિયા ખોલી.
ઓવે
બરાબર હે, તાર લાઇટ બિલ તો પછી ભરશે આમ તો.
તાણી આ વસ્તુ લાગી જાય તો આપણો કિસ્મત ખુલી જાય.
એવું મારું બંગલો લાગી જાય કે
આ લાગે છે ફાઇનલ.
એ સાયકલ સાયકલ માર લોઢાની સાયકલ રે.
જય ગરવી ગુજરાત. ભલે મારા ગુજરાતીઓ ભલે.
દસલા
શું થયું? ચેનમાં ઓગળી આવી ગયું? બસ.
હા લ્યા, જવા દે તો પેલું જો અંતાય.
એ ગાડી.
ભર બજારે એકલો ફરું ભર બજારે.
મારે ઓછી જબ્બર છે હો. લે હાથ અડાડે કે આઈને માઈને બધા લીહેટા પાડે યાર.
કાકા શું આમ કરો તમે? અડવાઈ જતા નહીં ગાડી.
અને તું તો મારા નસીબ વાળો છે, ગાડી લાયો.
તાણી.
ખરેખર આમ તું બહુ નસીબ વાળો છે. અને જાય હવે તું ઝટઝટ પેલા કંકુન થાળી લે તોય.
એ જાઉં છું, પેલા ગાડી જોવા દો હરખી તો વાત કરો છો.
લે આ ગાડી ગાડી કરે છે આટલી ગાડી તો તઈ માવત ને તો ચોટલાય કરી દીધા હોત.
એ તો હોય, પેલા મને ગાડી જોવા દેજો.
એટલે આ એ ખોલે ને હાલ મુહૂર્ત ના કરાય, તું જાજે સઠે કાકા કંકુ લેતો આય કે યાર.
એટલે અંધારું છે આટલું બધું? એટલે લાઈટ દેખ શું હાલું હતી તો હમણાં હતી, હું હવા ચાલુ કરી તાન. મારા કાકાને કહેવા દે.
એ દશો મારો બપમ બપમ ગાડી લાયો. એ દર્પણ વાળી ટાયર વાળી ગાડી લાયો. એ લાયો રે એ નામની કૂપન મો દશો મારો બપમ બપમ ગાડી લાયો.
કાકા
હા
અંધારામ કંકુ ને બી નહીં જડતી.
તે પણ લાઈટ ચાલુ કર કી
લાઈટ તો ઘણી સોપો ટપ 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 કરી પણ નહીં થતી લાઈટ ચાલુ.
તો જતી રહી છે હાલ.
જા લાગે કાપ કર્યો છે.
હા કાપ કરે હમણાં તઈ માં આવે એટલે કરાય મુહૂર્ત હો.
ના ગાડી જો એટલી ગળા.
શેની પાવતી હે?
આ તો હપ્તા બપ્તાનું કોઈક સેટિંગ એનું ના.
ઓવે લે, આપણા નોમના કાગળિયા.
લે આ દંડ ભરી દેજો મીટર નો, તાણી શેડા દોડી જાવ. શેડા કાપી નાખ્યા તમારા લાઈટ ના.
મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
કાકા શું?
હજી તો પાછો પૂછો છે કે શું તું એની માં આવે તો માં આવશે, માં આવશે. તને મેલું તો નહીં હું આજ. હું તો મારું ઓળશું એના ઓક નહીં, લાલચમાં થોડો મુએ આવી ગયો હતો. જો એ આયો એવો મેન માર્યો હોત તો વસ્તુ બદલાઈ જોત, પણ એ મેં મારું ઓળશું પણ ના, ઓને હજી થોડોક મારવા દે, નકર કાલ ફેરથી આવું કરીને આવશે.
હવે કદી જિંદગીમાં લોટરીની ટિકિટ ના લેવું. મહિના.